ગાંધીનગરમાં ઘાયલ પક્ષીઓની સારવાર માટે શરૂ કરાયો કેમ્પ. કરુણા અભિયાન અંતર્ગત ઘાયલ પક્ષીઓની સારવાર માટે કેમ્પ શરૂ કરાયો. સેક્ટર 17માં 20 જાન્યુઆરી સુધી ઘાયલ પક્ષીઓ માટે આ કેમ્પ ચાલશે. ગાંધીનગર માટે વોટ્સએપ નંબર 8320002000 જાહેર કરાયો છે. વોટ્સએપ પર વિગત આપતા ટીમ દ્વારા કામગીરી કરવામાં આવશે. 50થી વધુ સેવકો અભિયાન અંતર્ગત સતત ખડેપગ રહેશે.
કરુણા અભિયાનની શરૂઆત કરવામાં આવી છે. સાથે એનજીઓ લીધી છે, પ્રકૃતિ યુવા સેવા ટ્રસ્ટ, અને બંને થઈ અને સંકલન કરી અને આ પ્રોગ્રામ લગભગ સમજો તે 10 તારીખથી કે 20 તારીખ સુધી ચાલશે, જેની અંદર ઘાયલ પક્ષીઓની સારવાર અર્થે આપણે Gandhinagar 17ની જે વન વિભાગની કચેરી છે તેને અંદર આ બૂથ બનાવી અને લગભગ 50થી વધુ વોલેન્ટિયરો આ સેવાકીય કાર્યમાં જોડાયેલા રહેશે સતત 10 દિવસના કાર્યની અંદર. અને એ સંપૂર્ણ કાર્યવાહી અમારી લગભગ સવારથી શરૂ થઈ અને રાત્રિના પણ શરૂ જ રહેશે. એ સિવાય જો જોઈએ તો લગભગ અમારા વોલેન્ટિયરો જે છે એ અલગ અલગ વિસ્તારોમાં, જેમ કે સેક્ટર વાઇઝ છે, સેક્ટર 1થી લઈ સેક્ટર 30 સુધી અને ગ્રામ્ય ક્ષેત્રો આજુબાજુના જે છે ગાંધીનગરના, એ તમામ ક્ષેત્રો ઉપર કામ કરશે અને તમામ પક્ષીઓને અહીંયા લાવી એની સારવાર અર્થે એમની પૂર્ણ કરવામાં આવશે.
ઉત્તરાયણનો પર્વ છે ત્યારે ઘાયલ પક્ષીઓ માટે Gandhinagar વન વિભાગ દ્વારા 10થી 20 જાન્યુઆરી સુધી કરુણા અભિયાનનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ઘાયલ પક્ષીઓ માટે 1926 નંબર અને 83 2000 2000 નંબર વોટ્સઅપ કરીને કોઈપણ વિસ્તારમાં ઘાયલ પક્ષીઓને સારવાર માટે અહીં જે 50થી વધુ કાર્યકર્તાઓ કામ કરી રહ્યા છે. ત્યારે કરુણા અભિયાનને અંતર્ગત ગાંધીનગરમાં 10થી 20 જાન્યુઆરી સુધી કરુણા અભિયાનનું જે આખું વન વિભાગ દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. Sachin Kadiya, Gujarat first, Gandhinagar.